ધારી તાલુકાની ચલાલા સિવિલ હોસ્પિટલમાં ખૂબ જ ખરાબ તેમજ જર્જરિત હાલતમાં ધારી તાલુકાનું ચલાલા ગામ આમ તો વિસ્તાર અને વસ્તીની દ્રષ્ટિએ મોટું ગણાય છે ચલાલા આજુબાજુની ગામની મુખ્ય ખરીદીનું વડું મથક પણ હોય પરંતુ અહીં આશ્ચર્યની વાત એ છે કે જે સરકારી હોસ્પિટલ આવી છે તે ખૂબ જ ખરાબ તેમજ બિસ્માર હાલતમાં જોવા મળે છે ચલાલાના ત્યાંના સ્થાનિક રહેવાસીઓ જ્યારે દવા લેવા જાય છે ત્યારે હોસ્પિટલની સ્થિતિ જોઈને પણ ગભરાય છે એ બાબતને ગંભીરતા લઈ ધારી ખાંભા બગસરા ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીને નવી હોસ્પિટલ બનાવવા માટેની મંજૂરી મેળવી હતી હવે ચલાલાના લોકોમાં પણ પ્રશ્ન છે કે નવી હોસ્પિટલ માટે મંજૂરી તો મળી ગઈ પણ કામ ક્યારે ચાલુ થશે રિપોર્ટર સંજય વાઘેલા ગુજરાત ક્રાઇમની સમરેલી મારું નામ ડૉક્ટર નિતેશ સોલંકી છે હું અહીંયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવું છું અને હાલ અમારું સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચલાલા ખૂબ જ જર્જરિત હાલતમાં છે ખૂબ જ જૂનું બિલ્ડિંગનું બાંધકામ છે તો અમે લોકોએ આ બાબતે દર્દીઓને ક્યારેક ફોકડા પડતા હતા અને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો તો આ બાબતે અમે રજૂઆતો કરી એટલે માનનીય ધારાસભ્ય શ્રી દેવીભાઈ કાકડિયાના સઘન પ્રયત્નોથી આપણા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આપણા સામૂહિક આરોગ્ય કેન્દ્રના નવા બિલ્ડિંગનું બાંધકામ મંજૂર કરેલ છે જે માટે કુલ સાડા છ કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે ટૂંક સમયમાં આ બિલ્ડિંગનું નવીનીકરણ કરવામાં આવશે અદ્યતન સુવિધાઓવાળું નવું સામૂહિક આરોગ્ય કેન્દ્ર અત્રે ઊભું કરવામાં આવશે અને આ પગલાંને લીધે અત્યારે ચલાલાના સમગ્ર આજુબાજુના ચાલીસ ગામડાઓમાં વસતા દરેક દર્દી નારાયણને તેનો અતિશય લાભ મળવા મળવા જઈ રહ્યો છે ત્યારે અમે બધા જ ડૉક્ટરો અહીંયાનો સ્ટાફ અને ગ્રામજનો હૃદયપૂર્વક જેવીભાઈનો આભાર માનીએ છીએ અને ખુશની લાગણી વ્યક્ત કરીએ છીએ કાકડીયા ધારાસભ્ય ધારી બગસરા ખાંભા મારું પોતાનું ગામ છે ઘણા સમયથી આ હોસ્પિટલ નવી બનાવવા માટેને જે કાર્યવાહી શરૂ હતી અને એને લગભગ પંદર દિવસ પહેલાં મંજૂરી આપી દીધી અને એ મંજૂરી અત્યારે ખૂબ જર્જરિત જે આપણી હોસ્પિટલ છે એને પાડવા માટેની પણ મંજૂરી આવી ગઈ છે આ હોસ્પિટલ સાડા છ કરોડના ખર્ચે જ્યારે મંજૂર થઈ છે ત્યારે આ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મારા વિસ્તારની આરોગ્યની સુવિધા વધારે વધારે પ્રમાણમાં મળે અને લોકોને પૂરી સારવાર મળે એના માટે આપણે પ્રયાસોના ભાગરૂપે આપણે એ કેટેગરી જેવી જેમ હોસ્પિટલ આપણે મંજૂર કરાવી છે સાડા છ કરોડની તમામ સુવિધા સાથેની હોસ્પિટલ અત્યારે મંજૂર થઈ ગઈ છે અને ટેન્ડર પ્રક્રિયામાં શરૂ થઈ ગઈ છે લગભગ બે મહિનામાં આ હોસ્પિટલ શરૂ આ હોસ્પિટલનું બાંધકામ શરૂ થઈ જશે ત્યાં સુધી છ મહિનાની મુદતમાં પૂરું કરી દે પણ એક વર્ષની એની જે મુદત હોય પણ છ મહિનામાં એજન્સી સારી આવે તો છ મહિનામાં પૂરી કરી દે કારણ કે બગસરાને ધારી અમારે એક એક વર્ષમાં પૂર્ણ કરેલ છે